જુલાઈ મહિનામાં પણ હું પેલા આપના રાઉન્ડ વિશેની વાત કરું બેન, એ પેલા એ જણાવી દઉં કે જુલાઈ મહિનામાં પણ નોર્મલ કરતા વધારે વરસાદ પડે તેવું એક અનુમાન છે. અને એનું કારણ પણ એવું છે કે બંગાળની ખાડી અત્યારે ફૂલ સક્રિય છે અને બંગાળની ખાડીની અંદર એક પછી એક વરસાદી સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમોને કારણે જુલાઈમાં પણ ગુજરાતની અંદર નોર્મલ કરતા વધારે વરસાદ પડે તેવું અનુમાન છે. જુલાઈની અંદર ઓલ ઓવર ગુજરાતમાં બેન સારા વરસાદ પડશે, પણ જે જિલ્લાઓ એવા છે કે ત્યાં અતિ તીવ્રતા સાથે ભારે વરસાદો જોવા મળે એવા ગુજરાતના બે વિસ્તાર છે. એક છે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર. આમ તો જૂન મહિનામાં પણ દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદો નોંધાયા છે. હવે ઓલ ઓવર જુલાઈ મહિનાની એકત્રીસ તારીખ સુધી જે વરસાદો પડશે એમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર નોર્મલ કરતા વધારે વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. બીજો વિસ્તાર છે પશ્ચિમ સૌરાષ્ટ્રનો, એટલે કે દ્વારકા, જામનગર અને પોરબંદર. એટલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા દ્વારકા, જામનગર, પોરબંદર, આટલા વિસ્તારો એવા છે કે જેમાં જુલાઈ મહિના દરમિયાન અતિ ભારે વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. ને એ બે વિસ્તારને બાદ કરતા અન્ય વિસ્તારો છે તેમાં પણ એકંદરે સારા એવા વરસાદો છે એ નોંધાશે.